ગુજરાતમાં ફરી એકવાર મેઘરાજા સટાસટી બોલાવી રહ્યા છે. નવરાત્રીનો પર્વ ચાલી રહ્યો છે અને નવરાત્રી દરમિયાન ઘણા ભાગોની અંદર મેઘરાજા તોફાની બેટિંગ કરતા જોવા મળ્યા છે. ગઈકાલે ધોધમાર વરસાદ પડતા અનેક ગરબા ગ્રાઉન્ડમાં પાણી ભરાયા હતા. નવલી નવરાત્રીને લઈ ખેલૈયાઓ ગરબે ઘૂમી રહ્યા છે. બીજી તરફ આ વર્ષે નવરાત્રીમાં વરસાદ પડી શકે છે તેવી આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી હતી, જેને પગલે ખેલૈયાઓમાં ચિંતા હતી. પરંતુ શરૂઆતના દિવસોમાં વરસાદ નહીં પડતા ખેલૈયાઓ ગરબે ઘૂમવામાં મોજમાં આવી ગયા હતા. પરંતુ એકાએક રવિવારે વાતાવરણમાં પલટો આવ્યો અને અમદાવાદ સહિત અનેક જિલ્લાઓમાં ધોધમાર વરસાદ તૂટી પડ્યો હતો, જેના કારણે ખેલૈયાઓમાં નિરાશા ફેલાઈ હતી. તો મિત્રો, આજે 29 સપ્ટેમ્બરના રોજ અને સોમવારે કયા વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી રહેલી છે તેના વિશે વિડીયોની અંદર જાણીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ખાસ કરીને ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો. મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાથી તમને દરરોજના તાજા અને ઉપયોગી હવામાન સમાચાર અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી મળતા રહેશે. ગુજરાતમાં ચોમાસાની વિદાયની શરૂઆત થઈ ગઈ છે. ચોમાસાની વિદાય રેખા વેરાવળ અને ભરૂચ સુધી પહોંચી ગઈ છે, ત્યારે જતા જતા ચોમાસાએ ફરીથી જમાવટ કરી છે. રવિવારથી આજે સોમવારે સવારે 6:30 કલાક સુધીમાં ગુજરાતના 232 તાલુકામાં વરસાદ નોંધાયો છે. ચોમાસાની વિદાયની સાથે નવરાત્રીની રમઝટ પણ ચાલી રહી છે, ત્યારે ગુજરાતમાં અનેક જગ્યાઓએ ખેલૈયાઓએ વરસતા વરસાદમાં પણ નવરાત્રીની મજા માણી હતી. હવે ક્યાં કેવો વરસાદ નોંધાયો તેના ઉપર એક નજર કરીએ, જેમાં ગીર સોમનાથના સૂત્રાપાડામાં સૌથી વધુ 8.3 ઇંચ વરસાદ ખાબક્યો છે. આ સાથે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં પણ નોંધપાત્ર વરસાદ વરસ્યો છે. રવિવારે કપરાડા, ઉમરગાંવ, પાટણ વેરાવળ, કોડીનાર, અંકલેશ્વર, ઉના, ધરમપુરમાં 4 ઇંચથી વધારે વરસાદ નોંધાયો છે. આ સાથે ઉમરપાડા, વાપી, વલસાડ, પારડી, ખંભાળિયા, કલ્યાણપુર, તલાલા, વિસાવદર, દેડિયાપાડામાં 3 ઇંચથી વધારે વરસાદ નોંધાયો છે. મુખ્ય શહેરોમાં વરસાદની વાત કરીએ તો સુરત શહેરમાં 1.26 ઇંચ, રાજકોટમાં 0.87 ઇંચ, અમદાવાદમાં 0.83 ઇંચ, વડોદરામાં 0.12 ઇંચ વરસાદ નોંધાયો છે. તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે નવરાત્રીમાં વરસાદ અંગેની આગાહી આપી હતી, જેમાં તેમણે જણાવ્યું હતું કે એક સિસ્ટમના કારણે 3 ઓક્ટોબર સુધી દક્ષિણ ગુજરાતમાં કોઈ ભાગોમાં 4 ઇંચ તો કેટલાક ભાગોમાં 6 ઇંચથી વધુ વરસાદ થવાની શક્યતાઓ રહેશે. દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં પણ ભારે વરસાદની શક્યતાઓ રહેશે. મધ્ય સૌરાષ્ટ્રના, ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં પણ ભારે વરસાદની શક્યતાઓ રહેશે. વરસાદ ગાજવીજ સાથે થવાની શક્યતાઓ રહેશે. લોકો વીજળીના ચમકારા થતા હોય ત્યારે વીજ પોલ કે વૃક્ષો નીચે ઊભા રહેવું ન જોઈએ. હવામાન વિભાગે 29 સપ્ટેમ્બરના રોજ અમરેલી, ગીર સોમનાથમાં રેડ એલર્ટની સાથે ગાજવીજની આગાહી આપી છે. આ જિલ્લામાં અત્યંત ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. આ સાથે રાજકોટ, ભાવનગર, જૂનાગઢ, બોટાદ, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડમાં ઓરેન્જ એલર્ટ સાથે ગાજવીજની આગાહી આપવામાં આવી છે. આ વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. જ્યારે કચ્છ, અમદાવાદ, પાટણ, બનાસકાંઠા, મોરબી, સુરેન્દ્રનગર, બાટોદ, આણંદ, ભરૂચ, જામનગર, દેવભૂમિ દ્વારકા અને પોરબંદરમાં યલો એલર્ટ આપવામાં આવ્યો છે. આ જિલ્લાઓમાં ભારે વરસાદ સાથે ગાજવીજની પણ આગાહી આપવામાં આવી છે.
30મી તારીખે વરસાદનું જોર થોડું ઘટતું દેખાઈ રહ્યું છે. જો કે ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી તો આપવામાં આવી જ છે. તે દિવસે દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આ સાથે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે.